પહોંચી ગયા છીએ ભાઈ શબરી ધામે અને ચાલતા જઈશું ઉપર શબરીધામ. મસ્ત ફૂલ વરસાદ ચાલુ હ, હોયથી ઉપર જવાનું હ અને મોજીલાઓ બધા આવી રહ્યા. જાદુગરો આવી ગયા હે ભાઈ. કેલા ત્રણ ત્રણ જાદુગર આયા કેલા. વિશાલભાઈ ને હું બે ચાલુ વરસાદમાં છત્રી લઈને જઈએ ભાઈ. અને આ બાજુ જવાનું 500 મીટરની ચઢાઈ પછી દેખાય અમને ભાઈ શબરીધામ મંદિર. ઉપર ગાડીની સુંદર પાર્કિંગની વ્યવસ્થા હવે ત્યાંથી મંદિર નજીક જ છે. કહેવાય કે શ્રી રામે અહીંયા શબરીના હેઠા બોર ખાધા હતા. બોરવન પણ છે બનાવેલું છે, બોરડીના બોર. મસ્ત મંદિર ભાઈ. જય હો, જય શ્રી રામ. દર્શન કરી લીધા, હવે નીચેની બાજુ જઈએ છીએ. યુટર્ન અને ગિરમાળ વોટરફોલ જોડે લિફ્ટ લઈ લીધી છે ભાઈ, એટલે ગાય ગા નેચર જઈશું હવે. કઈ બાજુ ભાઈ? આ હવાના મોજીલા મિત્રો જોડે. આ હા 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 भाई, और ये फिर से वही है मैनेजर जो हम सबको यहाँ पर लेकर घुमा रहा है और खुद ही कहीं और घूम रहा है।
ये हमको जाना कहीं और था, हमको पनवेल जाना था।
हाँ।
और ये देखे हमको घाट में घुमा रहे, सापुतारा लेके आ गया।
અમારી મસ્ત ચા આવી ગઈ અને સુરતના મોજીલા દોસ્તો હાથે ચા પીશું. જો બોર લઈને આયા છીએ અમે શબરીધામથી. ફટાફટ ની અચળ આવી જાય. મોજીલા, ઉઠો, ચા પીવા જઈએ. ઓય હેડો હેડો ચા પીવા. નીકળ્યા શબરીધામથી ગિરમાલ યુટર્ન જવા માટે. મોજીલા ઓમપુરી રેડી. આવી ગયા છીએ ભાઈ ગીરા ધોધે, એટલે કે ગિરમાળ ધોધનો નજારો તમને બતાવી દઉં મસ્ત. જુઓ ખાલી આ ડાંગની બ્યુટી. હવે આ વિશાલભાઈ ડ્રોન શોટ પરથી શોટ લઈ રહ્યા છે. જો ડ્રોનમાંથી નજારો તમને બતાવું ગિરમાળ ધોધનો. મસ્ત નજારો જોયા પછી નીચેની બાજુ જવું. તમને બોર્ડ હ ભાઈ, કાળજીપૂર્વક વાંચી લેજો. ની ઢાબા બેન પીવાની મજા આવે, ચા ને બધું મસ્ત મકઈની મોજ ભાઈ ગિરમાળ ધોધ.